નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે મિત્રો. આજની તારીખ છે મિત્રો દસ તારીખ, પહેલો મહિનો બે હજાર પચીસને મિત્રો આજનો વાર છે મિત્રો શુક્રવારના રોજ. આજની આવક વિશેની વાત કરીએ તો ત્રણ ત્રણ નંબરનું ડૂમ ફૂલ થઈ ગયું છે મિત્રો. ત્યારબાદ એક નંબરના ડૂમમાં માલ ઉતરવાનો ચાલુ થયો છે પહેલા ગાળામાં મિત્રો, અને હરાજી ડૂમ નંબર ત્રણમાં વીસના પિલોરથી શરૂ થઈ ગઈ છે મિત્રો. તો કેવા રહે છે આજના બજાર ભાવ જાણીએ મિત્રો. આ મિત્રો, અમારી ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો કેવા રહે છે આજના બજાર ભાવ જાણીએ મિત્રો. અંદાજિત આવકની વાત કરીએ તો અઢારથી ઓગણીસ હજાર ગુણીની આવક જોવા મળી છે, પાલ અને ગુણીની બંને થઈને.
અગિયારો પાંચ દસ પંદર વીસ અગિયાર સોળ માલિક માથા
અગિયારસો ને સોળ રૂપિયાનો ભાવ થયો છે. અગિયારસો ને સોળ રૂપિયાનો ભાવ થયો છે. જીવી સુપર મગફળી છે, લોઢુઓ વજનવાળો માલ છે. અગિયારસો ને સોળ રૂપિયામાં વેચાણો.
પાંત્રીસ પાંત્રીસ અગિયાર છેતાલીસ દરબાર
અગિયારસો ને છેતાલીસ રૂપિયાનો ભાવ થયો છે. સુપર જીવીસ લોઢું છે મિત્રો. અગિયારસો ને છેતાલીસ રૂપિયામાં વેચાણો છે. માલ એકદમ સુપર લોઢાવાળો વજનમાં જીવીસ, અગિયારસો ને છેતાલીસ રૂપિયાનો ભાવ છે આ માલનો.
હજાર એકવીસ લીલો હજાર એકવીસ લીલો
એક હજાર એકવીસ રૂપિયાનો ભાવ થયો છે. ઓગણચાલીસ નંબર મગફળી છે. એક હજાર એકવીસ રૂપિયાનો ભાવ છે. ઓગણચાલીસ નંબર એક હજાર એકવીસ.
સાઠ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું હજાર પાંચ દસ પંદર
એક હજાર ને અગિયાર રૂપિયાનો ભાવ થયો છે. એક હજાર ને અગિયાર રૂપિયાનો ભાવ છે. તમે જોયો આ માલ એક હજાર ને અગિયારમાં વેચાણો છે.
નીકળી જાઓ ફટાકે એકવીસ છવ્વીસ એકત્રીસ દસ એકત્રીસ કયું
નવસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ છે. પાલા ટાઈપ માલ છે મિત્રો. જીવી છે, ઓગણચાલીસ નંબર છે અને ગોગડા દેખાય છે. એક હજાર ને એકત્રીસ રૂપિયાનો ભાવ થયો છે. એક હજાર ને એકત્રીસ રૂપિયાનો ભાવ થયો છે. સાડત્રીસ નંબર માંડવી છે, પણ વરસાદનો સેજ પલળેલો માલ છે. એક હજાર ને એકત્રીસ રૂપિયાનો ભાવ થયો છે આનો.
હજાર હજાર સાડા નવસો સાડા નવસો સાડા નવસો.
મને ખબર.
સાડા નવસો લાગુ ગયા એક નવે દસ અગિયાર સોળ એકવીસ છવ્વીસ એકત્રીસ બત્રીસ એકતાલીસ એકતાલીસ કે જો કે.
નવસો ને એકતાલીસ વરસાદનો પલળેલો માલ છે મિત્રો. જીવીસ મગફળી છે, નવસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ છે અને આમાં ઓગણચાલીસના દાણા દેખાઈ રહ્યા છે મિત્રો.